નમસ્કાર, વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે હું તમારી સામે એક નાનકડી એવી વાર્તા લઈને આવી છું, તો સાંભળવી છે ને વાર્તા? તો ચાલો સાંભળીએ. મારી વાર્તાનું નામ છે મગરની મિત્રતા. મગરની મિત્રતામાં શું હતું? તો ચાલો વાર્તામાં જોઈએ. એક મોટું જંગલ હતું. જંગલમાં એક ઘરડો અજગર રહેતો હતો. અજગર ઘરડો થઈ ગયો હતો એટલે બહુ ચાલી શકે નહીં, બહુ જગ્યાએ જઈ શકે નહીં, તો ખાવાના ફાફા પડતા હતા. પછી અજગરને યુક્તિ સૂજી. યુક્તિ શું સૂજી? અજગરના ઘરની બાજુમાં જ એક તળાવ હતું. તળાવમાં કેટલા બધા દેડકાઓ રહેતા હતા. દેડકાઓમાં એક દેડકાનો સરદાર હતો. અજગરને થયું કે ચાલો હવે આના સરદારને મળી અને કંઈક કરું, કારણ કે હવે મારું શરીર કામ નથી કરતું, એટલા માટે મારે આ ખાવા માટેનો શ્રેષ્ઠ રસ્તો છે. અજગર તો ધીમે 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 કરતો દેડકાના સરદાર પાસે ગયો અને કહ્યું, નમસ્કાર, હું હવે ખૂબ ઘરડો થઈ ગયો છું, તો મારે તમારા તળાવમાં રહી અને તમારા દેડકાની સેવા કરવી છે. હવે મારાથી તો કાંઈ કામ થતું નથી, તો કામ નથી થતું તો એકમાત્ર તમારા દેડકાના બચ્ચાની રખેવાળ તો કરું. દેડકાના સરદારે કહ્યું, કાંઈ વાંધો નહીં અજગર, પણ મારા દેડકાઓને અંદર તળાવમાં હેરાન કરતો નહીં. અજગર કે ના ના, હું તો હેરાન ના કરું, મારું શરીર ક્યાં હવે કામ કરે? એમ કરી અને અજગર તો એ તળાવમાં દેડકા સાથે રહેવા લાગ્યો. સમય જતો ગયો. જ્યારે અજગર દેડકાને રમવાનું મન થાય ત્યારે તેના શરીર ઉપર દેડકાને બેસાડી અને એક કાંઠેથી બીજા કાંઠે ટુઈ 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 કરતો લઈ જાય, અને એમાંથી અજગરને વચ્ચે ભૂખ લાગે ત્યારે એક દેડકો ખાઈ જાય. આવું રોજ ચાલતું. અજગર સવારી કરવા લઈ જાય તળાવમાં અને રોજ દેડકો ખાઈ જાય. આવી રીતે દેડકાની સંખ્યા તો ધીમે ધીમે તળાવમાં ઘટવા લાગી. પછી દેડકાના સરદારે થયું કે મારી સંખ્યા કેમ ઘટે છે? નક્કી આ અજગર મારા દેડકાને ખાઈ જાય છે. પછી દેડકાનો પાક્કો મિત્ર હતો મગર, જે તળાવમાં જ રહેતો હતો. દેડકાના સરદારે તળાવમાં જઈ અને મગરને વાત કરી કે મગર, આ છે ને મારા દેડકાના બચ્ચાને બધાને અજગર ખાઈ જતો હોય એવું લાગે છે. તો મગરે એક યુક્તિ કરી અને છુપા વેશે એને પકડી લીધો. એને ખબર પડી ગઈ કે બધા દેડકા અજગર જ ખાતો હતો. જ્યારે અજગર નીકળ્યો ત્યારે જોરથી એના આગળ આવીને ઊભો રહી ગયો મગર. મગર આમ ઊભો રહી ગયો અને અજગર આમ રહી ગયો. અને જેવો અજગર દેડકાને ખાવા જાય છે ત્યાં મગરે કીધું, ઊભો રે, ખાતો નહીં, ઊભો રે, ખાતો નહીં. અને અજગર બી ગયો, ઓ ઓ, મૂકી દે એમ કરી અને મૂકી દીધો અને અજગર પકડાઈ ગયો. પછી મગરે કહ્યું, ચાલ નીકળ તળાવમાંથી બહાર, અમારા તળાવમાં આવી અને મારા દેડકાઓને હેરાન કરતો નહીં. આવી રીતે અજગરને તળાવની બહાર ફેંકી દીધો અને મગરે તેની મિત્રતા નિભાવી અને દેડકાને કહ્યું, બસ ને મિત્ર. એટલે દેડકાએ અને મગરે પોતાની દોસ્તી નિભાવી. જોયું ને મિત્રો, કપટથી કરેલું કામ છે એ ક્યારેય સફળ થતું નથી. જો તમને મારી વાર્તા સારી લાગી હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.